નમસ્કાર મિત્રો, ગત રાત્રિના મોરબી એલસીબી પોલીસ દ્વારા હળવદ હાઈવે ઉપર આવેલ મોરબી ચોકડી પાસેના નર્મદા આર્કેડ સામેથી એક રાજસ્થાન પાર્સિંગની ટ્રકમાંથી વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપી લીધો છે. પોલીસ દ્વારા રૂપિયા સત્તર લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી લઈ એક આરોપીની અટકાયત કરી એક શખ્સનું નામ પણ ખોલવામાં આવ્યું છે. બીજી તરફ આ દારૂનો જે જથ્થો છે તે દારૂનો જથ્થો ટ્રકમાં સંઘર્યા બાદ તેની ઉપર સફેદ માટી નાખી દેવામાં આવી હતી ને આ ટ્રક જે છે તે અમદાવાદથી મોરબી તરફ આવતો હતો ત્યારે મોરબી ચોકડી પાસે એલસીબી દ્વારા તેને અટકાવી તપાસ કરાતા અંદર દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ બનાવમાં થોડી જાણવા મળતી વિગતો મુજબ ગત રાત્રિના મોરબી એલસીબીના જે પોલીસ જવાનો છે તે હળવદ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતા. તે અરસામાં મોરબી ચોકડી નજીક નર્મદા આર્કેડ આવેલું છે. આર્કેડ પાસે અમદાવાદ તરફથી આવતી ટ્રક આરજે ઓગણીસ જી સતાસી પાસઠ નંબરનો આ ટ્રક હતો. તેનો ચાલક જે છે એ સિયારામ ઉર્ફે મુકેશ દીનારામ જાટ, જે નાગોર જિલ્લાનો છે, રાજસ્થાન રાજ્યનું નાગોર જિલ્લો છે ત્યાંનો છે આ ટ્રક ડ્રાઈવર. એ ટ્રક લઈને આવતો હતો તે શંકાસ્પદ લાગતા તેને અટકાયો અને ટ્રકમાં ઠાઠામાં જે તપાસ કરાતા ઉપર સફેદ માટી ભરેલી હતી ને નીચે જે દારૂ છે દારૂ સંઘરવામાં આવ્યો હતો. આ ટ્રકમાંથી મોરબી એલસીબી પોલીસ દ્વારા સાતસો ને સાત બોટલ જે છે ઇંગ્લિશ દારૂની ઝડપી લેવામાં આવી છે, જેની કિંમત બે લાખ બાવન હજાર બસો એંસી રૂપિયા થાય છે. સાથે જ બસો અઠ્યાવીસ બિયરના ટીન પણ ઝડપી લેવામાં આવ્યા છે, જેની કિંમત અઠ્યાવીસ હજાર આઠસો થાય છે. એટલે આમ કુલ ટ્રક, બિયર, દારૂ તેમજ બીજી કંઈ જે કંઈ વસ્તુઓ છે મળી કુલ રૂપિયા સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ છે તે મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. તેની સાથે પોલીસ દ્વારા જે ટ્રક ચાલક હતો તેની સામે હળવદ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. એ ટ્રક ડ્રાઈવર છે સિયારામ ઉર્ફે મુકેશ દીનારામ જાટ, જે નાગોર જિલ્લાનો છે, રાજસ્થાન રાજ્યનો છે, એને ઝડપી લીધો છે અને તેને હળવદ પોલીસ મથકે પણ સોંપ્યો છે. સાથે આ બનાવમાં અન્ય એક શખ્સનું પણ પોલીસ દ્વારા નામ ખોલવામાં આવ્યું છે અને બાકી જે કંઈ દારૂનો જથ્થો મેકલનાર હતા, ક્યાં ઉતારના ઉતારવામાં હતો, કોને મંગાયો હતો, ક્યાં ઉતારવાનો હતો, તેના પણ જે છે એ પણ નામ આવતા દિવસોમાં પોલીસ દ્વારા જે છે તપાસ કરવામાં આવશે અને ત્યાર પછી ખોલવામાં આવશે. તો અન્ય એક આરોપીનું પણ નામ ખુલ્યું છે, જેનું નામ છે રામકિશોર ઉર્ફે રોહીરામ રોટીરામ જાટ, એ પણ નાગોર જિલ્લાનો છે, રાજસ્થાન રાજ્યનો, એનું પણ નામ ખોલવામાં આવ્યું છે. એટલે આમ પોલીસ દ્વારા હાલ અત્યારે જે છે એક શખ્સ સામે, બે શખ્સ સામે નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એકની અટકાયત કરવામાં આવી છે, એકની તપાસ ચાલુ છે અને બાકી આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલા છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આભાર મિત્રો.